હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચકડીવાળા ભીંડાનું શાક કરશું. તો આ રીતે આપણે અહીંયા ચકડીમાં એને કટ કરવાનું છે. તો હવે એને રાઈ જીરુંથી આપણે વઘારી લઈએ. તો અહીંયા રાઈ કકડી જાય એટલે આપણે એમાં જીરું નાખવાનું છે. જીરું ફૂટી જાય ત્યાર પછી આપણે ભીંડો એડ કરી દેવાનો છે. તો આપણે અહીંયા પહેલાં ચકડી કરીને જ ભીંડો કરતા, હવે આપણે અહીંયા બે ચીરું કરી અને એવી રીતે અત્યારે કરવામાં આવે છે. તો આજે મને એમ થયું કે લાવને આજે ચકડા કરી અને ભીંડાનું શાક બનાવવું. તો જુઓ, અહીંયા સરસ આપણે વઘાર કરી લીધો છે. તો હવે એમાં મસાલો કરી લઈએ. મસાલામાં આપણે ચપટી હળદર, ચપટી હિંગ, ત્યાર પછી આપણે એને થોડું હલાવી લઈશું. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરીશું. તો અહીંયા વઘાર કર્યા પછી તરત જ મીઠું એડ કરવામાં આવે તો ભીંડામાં ચિકાસ ઓછી રહે છે. તો અહીંયા આજે આપણે આ ચકડી ભીંડાનું શાક કર્યું છે તે બિલકુલ ચીકણું નહીં થાય. તો અહીંયા તેલનું પ્રમાણ આમાં આપણે વધારે લીધું છે, જેથી કરીને ચિકાસ બધી જ બળી જાય. અને ભીંડાના શાકમાં તેલ આમે પણ વધારે જોઈએ છે. બધા શાકમાં જોઈએ એના કરતાં આપણે ભીંડાના શાકમાં વધારે જોઈએ છે. તો હવે જુઓ કે આપણે અહીંયા ભીંડો શેકાઈ ગયો છે સરસ, અને હવે એમાં આપણે લસણવાળી ચટણીની પેસ્ટ નાખી દઈએ. તો અહીંયા હવે એ ચટણીને થોડી વાર એમાં રહેવા દેશો ને એટલે જુઓ કે તરત જ એમાં સંતળાઈ જશે. તો આ રીતે ચટણી એમાં તળાઈ જાય એટલે આપણે પછી હલાવી લેવાનું છે. તો જુઓ કે ભીંડામાં જરાય પણ ચિકાશ નથી રહી, તો એકદમ છૂટો છૂટો અને સરસ એવો બની ગયો છે. તો હવે એમાં આપણે થોડું પાણી એડ કરીશું. તો જુઓ, આપણે સરસ એવી ચટણી એમાં લાગી ગઈ છે ને હવે પાણી એડ કરી દઈએ. તો અહીંયા પાણી થોડું એડ કરવાથી આપણે એમાં એકદમ લચક આવે છે, સરસ એવી લચકાદાર અને મસ્ત ઘાટું એવું શાક બનીને તૈયાર થાય છે. તો જુઓ, સરસ એવા બબસ આવ્યા છે અને તેલ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણું સરસ એવું ભીંડાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે, બિલકુલ ચિકાસ નથી. Bye bye.